નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ છોડ સાહિત્ય અને શિક્ષણમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો એક સુંદર વિડીયો. મિત્રો, આજે ગાંધી જયંતિ બીજી ઓક્ટોબર. અમારી કોલેજ જય જલારામ તાલીમી સ્નાતક મહાવિદ્યાલયમાં ગાંધી પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. તમે જોઈ રહ્યા છો આ બધા જ ગાંધીજીના ફોટા. દરેક ફોટા ઉપર ક્રમ નંબર આપવામાં આવ્યો હતો અને દરેક ફોટો ગાંધીજીના કોઈને ગાંધીજીના જીવનનો આધારિત કોઈને કોઈ પ્રસંગ આધારિત હતો. સાથે સાથે ચિત્રનું વર્ણન પણ કરવામાં આવ્યું હતું. આ ગાંધીજીનો યુવાનીનો ફોટો છે. આ પણ ગાંધીજીનો યુવાનીનો ફોટો હતો. ગાંધી જીવન આધારિત વિચારો છે તે દરેક ફોટામાં દર્શાવવામાં આવ્યા હતા. સો ઉપરાંત ફોટાઓનો આખો સંગ્રહ કરવામાં આવ્યો હતો. આજે પ્રદર્શન છે તે ગોઠવવાનું અને તેની વ્યવસ્થા બીએડ કોલેજની અધ્યાપિકા બહેનો તેજલબેન સિંધા અને બકુલાબેન વસાવા દ્વારા કરવામાં આવ્યું હતું. તમે જોઈ રહ્યા છો જુદા જુદા ગાંધીજીના ફોટાઓ. જે રીતે સત્યના પ્રયોગોમાં ગાંધીજીનું જીવન દર્શાવેલું છે તે જ રીતે આ પ્રદર્શનમાં ગાંધીજીના જન્મથી તે છેક તેમના મૃત્યુ સુધીનું બધા જ ફોટાઓને અને વિચારોને આવરી લેવામાં આવેલા છે. પ્રદર્શનનો એક એક ફોટો ગાંધીજીના જીવન સાથે જોડાયેલો છે અને કોઈને કોઈ ઘટનાનું નિરૂપણ પણ કરે છે. બધા જ ફોટા બ્લેક એન્ડ વ્હાઇટ છે, કારણ કે ખૂબ જ જૂના છે. ગાંધીજીએ કરેલા આંદોલનો, સત્યાગ્રહો તેનું નિરૂપણ પણ આ પ્રદર્શનોમાં કરવામાં આવેલું છે.
બહારથી આવેલા મહાનુભાવોએ પણ આજે આ પ્રદર્શનની મુલાકાત લીધી હતી. અન્ય વિભાગના પ્રદર્શનો વિભાગના વિભાગો અન્ય વિભાગો માટે પણ આ પ્રદર્શન છે એ ખુલ્લું મૂકવાનું છે. તમે જોઈ રહ્યા છો બાપુને બાળકો કેટલા વાલા હતા તે. આ પ્રદર્શનને સારી રીતે સમજવા માટે લગભગ બે કલાક જેટલો સમય જોઈએ. આખું પ્રદર્શન ગાંધીજીના જીવન આધારિત છે. આવા ફોટાઓ ભાગ્યે જ કોઈ જગ્યાએ મળી શકે એવા છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો અને અમારી ચેનલ સાથે જોડાવા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી આપની કાળજી રાખજો. ધન્યવાદ.